જોઈ લો અમારી નદી કાલે ભરપૂર બે કાંઠે હાલી જતી હતી. આજે જુઓ એનો ધોધ પડે, જુઓ અમારા ગામની નદી, ગામ કેરાળા, તાલુકો સાવર કુંડલા. જુઓ અમારી નદી કાલે બે કાંઠે હતી ભરપૂર, આજે હે મજાની ખળખળ કરતી વહેતી જાય છે હો. ગંગા તેરા પાણી અમૃત હૈ, ગંગા તેરા પાણી અમૃત હૈ, યુગ યુગ સે બહેતી આઈ મેરે ભારત દેશ કે માઈ, ગંગા તેરા પાણી અમૃત હૈ. આપણા દેશની અંદર કેમ ગંગા મૈયા યુગોથી વહે છે અને પાણી અમૃત છે, ક્યારે પણ પાણી બગડતું નથી. એવું મા ભગવતી ગંગા મૈયાનું પાણી અમૃત છે. એનું પાન કરવાથી માણસનો જન્મ સફળ થાય છે. અસ્તુ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણાય નમો નમઃ. હર ગંગે હર ગંગે હર યમુના. જય મા ભગવતી પરાંબા શક્તિ ભવાની.